નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવીશું ગરમા ગરમ જલ્દી ઇન્સ્ટન્ટ બની જાય 10થી 15 મિનિટમાં એવો વઘારેલો છાશમાં દહીંમાં વઘારેલો બાજરીનો રોટલો. એકદમ મસ્ત અને ટેસ્ટી લાગે છે અને શિયાળામાં તો બહુ જ મસ્ત લાગે છે. તો આપણે એને બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે એના માટે 2 ડુંગળી લઈ લીધી છે, એક નંગ ટામેટું અને 4-5 લીલા મરચાં અને 4-5 નંગ લસણની કળી. હવે આને આપણે ઝીણું એવું સમારી લેશું. ઇન્સ્ટન્ટ જ બનાવવાનો છે, તો ગરમા ગરમ એવો રોટલો બનાવીને તરત જ આપણે વઘારવાનો છે. તો આ મેં 2 રોટલાનો લોટ લઈ લીધો છે, નાના નાના સાઈઝના થાય એટલો. હવે આપણે આનાથી પહેલાં રોટલો બનાવી લેશું અને પછી આપણો રોટલો આપણે વઘાર કરીશું. એમાં એકદમ મસ્ત અને ટેસ્ટી લાગે. તમે છેક સુધી વીડિયો જોજો, એકદમ મસ્ત. અને તમે પણ ટ્રાય કરજો એકવાર ઘરે, જેને ના બનાવેલો હોય એને. તો આપણે આપણો રોટલો બનાવવા માટે લઈ લઈશું 4થી મોટી 5 ચમચી જેટલું થોડું તેલનું પ્રમાણ વધારે લઈશું અને આપણે રોટલો વઘારીશું. અને આ રીતે બધું ઝીણું કટ કરી લીધું છે, મરચાં, ટામેટાં અને લસણ. જો આ રીતે આપણે 2 ગરમા ગરમ રોટલા પણ તૈયાર કરી લીધા છે. અને આપણે આને થોડા એવા મસળી દેશું, થોડો ઠંડો થાય એટલે, ગરમ ગરમમાં વળાતું હતું એટલે. રઈ નાખી પહેલા આપણે, અને રઈ થોડી ફૂટે લસણ, થોડા આ લીલા મરચાં, પછી આને થોડા થવા દેશું.
જો થોડી વાર જો.
ડુંગળી નાખીશું, થોડી આપણે બચાવી રાખીશું સહેજ ડુંગળી. આને થોડું એવું આપણે થવા દેશું, વધારે નહીં, થોડું થવા દેવાનું છે. તો આપણી 1 મિનિટ જેટલી ડુંગળી થઈ ગઈ છે, તો આપણે આપણા ટામેટા થોડા નાખી દઈશું. આટલા આપણે ડેકોરેશન માટે, સર્વ કરવા માટે બચાવી રાખીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું પહેલાં, સ્વાદ પ્રમાણે લઈ લીધું છે. આપણે થોડો મસાલો કરી દઈશું, હળદર, લાલ મરચું, ધાણા જીરું અને બધું પહેલાં હવે મિક્સ કરી લેશું અને થોડી વાર આપણે 1 મિનિટ જેટલું ટામેટાને ચડવા દેશું. આપણે થોડો આટલો અજમો મસળીને નાખી દઈશું. વઘારેલો બાજરીનો રોટલો બનાવવાનો એટલે મસ્ત એવો ટેસ્ટ આવે છે. અને હવે આ સ્ટેપ ઉપર આપણે 1 મિનિટ થઈ ગઈ છે, બટ ટામેટું મસ્ત એવું ઓગળી ગયું છે. તો આપણે છાશ રેડીશું. છાશ તમને જે પ્રમાણે અનુકૂળ હોય એ પ્રમાણે લેવાની, તમે દહીં પણ લઈ શકો છો. અને એટલો મસ્ત એવો વઘારેલો રોટલો બને છે. હવે છાશ નાખી તો એના પ્રમાણે આપણે થોડું મીઠું પાછું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. અને આપણે જે રોટલો બનાવ્યો હતો એ આપણે મસળી લીધો છે અને આ પ્રોસેસથી આપણે હવે આમાં અંદર એડ કરી દઈશું અને રોટલાને મસ્ત એવો થવા દેશું અને થોડું મિક્સ કરી દેશું. આ આપણો લાઈવ રોટલો છે અને તમે રોટલો જો સવારનો કે રાતનો પડ્યો હોય એ રોટલો પણ આ રીતે કરી શકો છો. પણ તમારે રોટલો ખાવાની ઈચ્છા હોય ને લાઈવ કરવો હોય તો આ રીતે મસ્ત એવો રોટલો તૈયાર થઈ જાય છે ફક્ત 10થી 15 મિનિટમાં. તો મિત્રો, આ રીતે આપણો રોટલો કરવાનો રહેશે. તો આપણો થોડી વાર થઈ છે ને આપણો રોટલો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. જો એકદમ લાગે છે ને મસ્ત એવો રોટલો. અને આ રોટલો 10થી 15 મિનિટમાં ઝટપટ બનીને તૈયાર થઈ ગયો છે આપણો લાઈવ વઘારેલો રોટલો. તો તમે પણ ઘરે ટ્રાય કરજો જરૂરથી અને કંઈ પણ હોય તો મને કમેન્ટમાં પૂછજો, તો હું ચોક્કસથી જવાબ આપીશ. તો આને આપણે હવે સર્વ કરી લેશું. તો મિત્રો, આપણો મસ્ત એવો ગરમા ગરમ રોટલો તૈયાર છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.